જંબુસર પોલીસ સ્ટેશનના અગાઉના ગુનામાં પકડવાનો આરોપી બાકી હોય, બાતમી આધારે તેને ઘરે પકડવા જતા આરોપીની બહેને પોલીસની આંખોમાં મરચું નાખી ઝપાઝપી કરી ફરજમાં રૂકાવટ કરવા અંગે ગુનો નોંધાયો. ગતરોજ તારીખ 20/5/2024ના બપોરના 4:30ના અરસામાં જંબુસર પોલીસ સ્ટેશનમાં પોલીસ હાજર હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સુરેશજી ગંભીરજી નાઓને બાતમીદારથી બાતમી મળેલ કે અગાઉના ગુનામાં આરોપી જાબીર ઇસ્માઇલ અહેમદ કુરેશી રહે જંબુસર નાઓ પકડવાનો બાકી હોય તે તેના ઘરે આવેલ હોય, જેથી જંબુસર પોલીસે બાતમીવાળી જગ્યાએ પહોંચતા આરોપી ઘરમાં હાજર મળી આવેલ અને તેને ગાડીમાં બેસાડવા જતા આરોપીની બહેને ઘરમાંથી લાલ મરચાની ભૂકી ભરી લાવી આંખોમાં નાખી અને આરોપી તથા તેની બહેન સાથે ઝપાઝપી કરતા તથા વુમન પોલીસ સાથે પણ ઝપાઝપી કરી ધમકી આપી પોલીસના ફરજમાં રૂકાવટ કરેલ હોય, જેથી બંને વિરુદ્ધ જંબુસર પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.